મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આંટી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું ગુજરાતીમાં વિડીયો બનાવવાનો છું. મને એવું લાગે છે કે હિન્દીમાં તમને લોકોને એટલી મજા નથી આવતી, કેમ કે હાવ કેટલા સો દોઢસો જણા તો માણ જોવે છે. એટલે મેં કીધું ચલો હવે તમને ગુજરાતીમાં મજા આવતી હોય તો ગુજરાતીમાં વિડીયો બનાવે. આજનો વિડીયો શરૂઆત થઈ છે સવારે. આંટી કિતને બજે? <laughs> આંટી કેટલા વાગ્યા? સવા નવ.
સાડા આઠ.
हाँ, साढ़े आठ। ये थोड़ी आगे है पंद्रह मिनट। और आंटी यहाँ पे क्या कर रहे हैं? आंटी पोछा मार रहे हैं।
ઓછા.
<laughs> और मम्मी, मैं हिंदी में बोलने लगा, अभी हिंदी की आदत है।
હું વહી દેખ રહી હું કે હું એવું જ જોઉં છું કે હમણાં હું કહે છે કે હું ગુજરાતીમાં કરવાનું છે ને પાછું તો ચાલુ કર્યું હિન્દીમાં આવ્યું.
हाँ। તો હમણાં થોડાક દિવસ એવું રહે, એક બે દિવસ જો હું રેગ્યુલર વિડીયો બનાવું તો, કેમ કે કેમ કે હું અત્યાર સુધી કેટલા ત્રણ વર્ષ થયા મમ્મી, કેટલા વર્ષ થયા ત્યાર ત્યારથી હું હિન્દીમાં જ બનાવું છું.
બોબડાઈ જઈશ. હમ ત્રણ વર્ષ થયા.
ખાલી એક બે વાર જ ગુજરાતીમાં વિડીયો બનાવ્યા છે. તો અત્યારે થોડુંક તમે એડજસ્ટ કરી લેજો, ધીમે ધીમે મને ફાવે ત્યાં સુધી, બરાબર ને?
બરાબર બરાબર.
અભી આ જો અભી भाई भी छींकते हुए आ गए।
જો છે એટલું બધું
<laughs> कोई बात नहीं, कोई बात नहीं। चलो, बाबा हिंदी बाबा गुजराती सब मिक्स रखते हैं तो मजा आएगा। तो मैं आज भाई के साथ जा रहा हूँ। हेलो भाई।
હેલો.
अभी पहले भाई के ऑफिस पे जाएंगे और फिर हम लोग शाम को कहीं पे शॉपिंग के लिए जाने वाले हैं। તો શોપિંગ માટે જવાના જ હવે, તો ત્યાં જઈને આગળ બતાવીશ.
બાવા હિન્દી.
આજ આજ એડજસ્ટ કરી લો બસ. પપ્પા, very good morning.
Good morning, very good morning. જય શ્રી કૃષ્ણ.
આજથી જય શ્રી કૃષ્ણ. આજથી આપણે ગુજરાતીમાં વિડીયો બનાવી છીએ.
ગુજરાતીમાં સારું, બધાને મજા આવે જોવાની.
તો પપ્પા સવાર સવારમાં રેડી થઈ ગયા છે ઓફિસે જવા માટે.
ટાઈમ થઈ ગયો છે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
તો ગાઈઝ, અમે નીકળવા હાટુ રેડી થઈ ગયા છે. હવે અહીંયા ભાઈ છે ને, આજે વરસાદ આવે એવું લાગે છે, વાદળ વાદળ થઈ ગયા છે. હવે જોવી વરસાદ આવે કે નહીં. સવારમાં તો થોડોક આવ્યો તો અહીંયા બધું ભીનું થઈ ગયું. અહીંયા જોવી હવે પછી આવે કે નહીં. તો ગાઈઝ, અભી અત્યારે અમે નીકળી ગયા છે હવે બહાર જવા માટે. હેલો મિહિરભાઈ, આજ તો હું ગુજરાતીમાં વિડીયો ઉતારું છું.
હેલો. બહુ સરસ.
તો અભી હમ લોગ જા, અરે અત્યારે અમે જાવી રવી તે TGBમાં બહુ મોટો સેલ છે. તો હું, મિહિરભાઈ ભાઈ અને મિહિરભાઈનો ફ્રેન્ડ, તો ચલો જાવી.
તો અહીંયા અમે આવી ગયા છે. અહીંયા છે અંદર આખું સેલ ને એક્ઝિબિશન ને એવું બધું. તો ચાલો અંદર જાવી. હવે બહુ ભીડ છે અહીંયા તો, જોવી બહુ વધારે ભીડ લાગશે તો થોડીક વારમાં નીકળી જશું. તો ગાઈઝ, હવે હવે અમે અહીંયાથી નીકળી ગયા છે. હવે જોઈએ ક્યાં જાય, ઘરે જાવી કે રસ્તામાં કંઈક ખાતા પીતા જાવી, ખબર નહીં. અહીંયા તો કઈ એવી મજા ન આવી એવું કંઈ ખાસ કલે.
સમજો, એક વાર એક્સપિરિયન્સ કરી લીધો, હવે આવવાનું નહીં ક્યારે આવવાનું.
હે હા, એમ શું કહેવાય, મોંઘું ગાભા છે એવું સમજી લેવાનું. એટલે બધું અમને છૂટું મૂકી દીધું, ખાલી ભાવ વધારે બસ. બરાબર ને ભાઈ?
બ્રાન્ડેડ હતો ભાઈ.
હા, એટલે બ્રાન્ડેડ હતું એ વાત અલગ છે, પણ એવી મજા ન આવી કેમ કે બધું આવું છૂટું હતું ને ભીડ બહુ હતી.
હા હા, સાઉથ.
પાંચ જ ખાવાનું કઈ કેફે વેફેમાં નહીં જવું આપણે, બરાબર? ઠીક છે. બીજું કયું છે તો યાદ નહીં. હા, સીસી નહીં, કાલે બીજા બર્ગર ગયા હતા, એ તો કોમન જ છે. ખાલી ઓલું ક્લાઉડ છે, એ ક્લાઉડ.
તો ગાઈઝ, હવે અમે સેલમાંથી ઓલા પણ શોપિંગ કરવા ગયા હતા, પણ આવીને પછી અહીંયા આવી ગયા છે હવે ક્રંચમાં. હવે અહીંયા બર્ગર ને એવું બધું ઓર્ડર કર્યું, બર્ગર ને ફ્રાઈસ હમણાં આવે એટલે તમને બતાવું. અત્યારે મિહિરભાઈ, હેલો ભાઈ. भाई को मैं वीडियो में तीसरी, वो भाई ना बोल रहा है, ये भाई को मैं वीडियो में तीसरी बार या दूसरी बार है?
આ ભાઈને કેમ ન લીધો? કેમ ભાઈ? फिर से इसने हिंदी चालू कर दिया है।
हाँ सॉरी सॉरी, આજ સુબહ આજ સવારથી એવું થાય છે, થોડીક વાર ગુજરાતીમાં બોલું, થોડીક વાર હિન્દીમાં બોલું, એવું મિક્સિંગ થાય છે.
इसको हिंदी की आदत लग गई है।
કાંઈ ને હવે ધીમે ધીમે ટેવ પડશે.
हार्दिक पांड्या पास
तो गाइस, ये अभी हमारे बर्गर आ गए यहाँ पे, भाई का, ये मेरा और मीर भाई का, अक्षय का, और यहाँ पे फ्रेंच फ्राइज भी है।
પાછો હિન્દીમાં બોલો.
તો હવે ખાવા પીવાનું થઈ ગયું, હવે મસ્ત ઘરે જાશું. તો ચાલો ઘરે જઈને મળવી. તો મિત્રો, અમે ઘરે જતા હતા ને રસ્તામાં જો અમારી ગાડીનું ટાયરનું પંચર પડી ગયું. અહીંયા થોડુંક ધીમે ધીમે હકાવીને અહીંયા મળી ગયું છે ગેરેજ, તો એટલે વાંધો નહીં. પણ હાવ જો ચપકી ગયું. મીરભાઈ, ક્યાં કહેના ચાહતે હો
क्या ही कह सकते हैं।
ભાઈ?
તો કઈ હવે પંચર થઈ ગયું છે. હવે હા, પંચર નતું,
પંચર તો નથી થયું, પણ ચકલી નાની ને ફડકો મોટો એવું હતું.
એવો ઓલો વાલ જ તો, હા બસ એટલે જ હવા નીકળતી હતી.
વાલ કી પિન, વાલની પિન નીકળી ગઈ હતી.
તો હવે ચાલો હવે જાવી ઘરે. તો ગાઈસ હવે અત્યારે ફઈના ઘરે આવી ગયા છે, કેમ કે અત્યારે જો ઘરે જાઉં તો અત્યારે રસ્તામાં બહુ ટ્રાફિક મળશે, એટલે હવે જોઈ હવે કે ફઈન ફઈન ઘરે અડધી એટલે કલાક રહીને નીકળવી. ખાઈ ખાઈ પી તો લીધું જ છે અમે, તો કેટલા સવા સાત થયા, તો ફૂલ ટ્રાફિક હોય અત્યારે તો, એટલે અત્યારે જવાનું કેન્સલ. અત્યારે ફઈના ફુવા તો બહાર ગયા છે, હું મિહિરભાઈ ને ભાઈ ત્રણ છે. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળવી. તો આજ આટલું આટલું જ રાખવી. ભાઈ થોડા ધીમે રખો ના.
अरे ये भाई रिमोट बिगड़ गया है भाई।
अच्छा ऐसा है, कोई बात नहीं। तो लाइक कर दो, चैनल पे नए हो सब्सक्राइब कर दो। मिलते हैं जल्दी नेक्स्ट व्लॉग में। અગર કેવો લાગ્યો ગુજરાતી હિન્દીમાં મિક્સ વિડીયો કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિલતે हैं नेक्स्ट व्लॉग में, bye.
Hey guys, welcome to my new blog. जय श्री कृष्ण। आज के ब्लॉग्स में
आपका स्वागत है।
જો આમ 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 પકડવાનું.
आपका स्वागत है।
હા, પછી આપ ક્યાં કર લે હો એ બધું બોલો.
ये ये टीवी देख रहे हैं यादू भाई।
यादू भाई।
और और कीचा और ये बैठे भगवान।
તેરે ભગવાન તો દિખા સબકો. ऐसे ऐसे दिखाना होता है, देख ऐसे
ये बै
ऐसे करके ये हमारे भगवान बैठे हैं।
ये हमारे भगवान जी बैठे बाबू है। ऐसे करो
देखो गाइस यहाँ पे वियाना भी मेरे व्लॉग्स देख देख के व्लॉगिंग करना सीख गई।
आई मने जा।